એ શંખણી કહેવાય. એ ગૌરી વ્રતના અધિકાર થયેલો, પતિવ્રતા પામેલી, ધર્મના વરેલી, એની ગતિ ખૂબ ઠંડી હોય. કેમ કે પાતળ શીતળ જ્ઞાન ગત કમાર મધરોસ, એ પાંચ ગુણ સ્ત્રીના પાસે તુરંગા દોષ. પાતળ શીતળ જ્ઞાન ગત કમાર મધરોસ, એ પાંચે ગુણ સ્ત્રીના પાસે તુરંગા દોષ. એવી ઝેરણીની અંદર એવી શક્તિ હતી પોતે. ઝેરણીએ પોતાના પતિને કીધું કે જાણે માતંગ દેવનો એક અવાજ પડ્યો, બીજો પડ્યો, ત્રીજો અવાજ પડશે, અને જો ધર્મ નહીં ચાલે તો આ થર પાર કરવાના સિંધુ દેશના જે મેઘવાળો સદગરની પાછળ રહેલા જે છે એના ત્રણ કરોડમાં ભેળવવા. કેમ કે ત્રણ કરોડનું તલક તો નારાયણે ક્યાં આપ્યું? ચાલે. કેમ કે પપેલ એક પામર પ્રાણી કહેવાય ને એની કડ પર ઘણનો ઘા કરવો એનું ઝીરણું નથી. તું વિચાર કર, કેમ કે આ ત્રણ કરોડનો આગેવાન છે. આ ઈશ્વરી પરમાત્માનો અવતાર અખંડાનંદ શિવનો અવતાર છે. અહીંથી પુનરક ગોહિલની દીકરી શેખદે, અહીંથી મહારાજા રાજા પુનરકાય રાજ કરતા. રાજા પંછી ગોહિલની દીકરી શેખદે પરણ્યા. ધણી માતંગદેવ છે આનંદ સુડિયા એટલે સુડાસમા. સુડાસમાની દીકરી લખણા અંજારની બાજુ વર્ષામેડી ગામ આવ્યું. એ વર્ષામેડી ગામ જે છે આનંદ સુડિયાની જન્મભૂમિ, કૃષ્ણવંશી છે. એની કન્યા જે લખણા હતી માતંગદેવ પોતે પરણા. એક ગંગા બીજી પાર્વતી, વાલન પાલઈ એક વગેરે હુમરી, એ ગંગા પાર્વતી, એમાં કોઈ કાંઈ બીજું નથી. આવો નિર્ણય કરવામાં આવ્યો એટલે જરણીએ પોતાના પતિના સુત આપ્યું એટલે પોતે વાડો ઉભો થઈને કીધું કે રાજા બે આ પચા કે ભાઈ પચા અલગથી પણ વિચાર કર વાડા, કેમ કે અંગજી વરોળી કરાવે જો ઘા સર્વજી કટી ગઈ તો વાડા વૈકુંઠ જ્યાં વાડા વાડા તો વૈકુંઠ નો નળાધાર નો ખેલ છે. ભાઈ ધોપાણો તો જતે કળશિયો ભરી જાય, કળશિયો ભરીને બાય પા અમુક તારે કહો શિવટ રાખ જલ્દી લાડવા ઝટકે. આમ ધ્યાન સેવા આમ ન હોય. આ કળશિયામાં લાડવામાં લોટમાં અપામાં દી ક્યારે હાથમાં છોકરાને ઝાપો જોવા મોકલે, એ વાડા ન થાય. અને એ અપાસ સંસાર કહેવાય. અપાસની એકતા એવી હોય કે આ વાડાની હમણાં વાત થશે. અને ધણી માતંગ દેવા પોતાને કીધું કે આ ત્રણ કરોડની અંદર ત્રણ કરોડનો નમત તો પંડવેના ઘરે જેઠ મહિનાની અજવાળે આઠમના ભરસતવારના દિવસે પંડવેના ઘરે બીજ ધર્મ થાપીને ત્રણ કરોડનો તલક તો ત્યાં આપેલું છે. પારણ કોઈ જ્ઞાની મુનિજન શરીર જ્ઞાની પારણ સ્વયં પરમાત્મા છે. પારણની ઘટના નીચે નહીં લાવવાની. પારણની ઘટના એવી છે કે દરેક ગ્રંથોમાં પત્ની પાલન એવો શબ્દ લખવામાં આવે છે. નારાયણજીના મંદ્રાસલ રસીજીનો વૈકુંઠ તો વાસ્ત કરી અને નારાયણ આવે છે તે નવ જાતના મેઘવાળો, નવ કોટી નવ વિહુ મેઘવાળ હતા. એની વચ્ચે વાડો પોતે ઉભો થયો અને વાડાને કીધું, માતંગ દેવને કીધું, ડાઢ એમ પચા અને ખંજર ખપે તારો કંટાળ મને આપો. જયારે હૃદય માલી હોળી મટી જાય મામા જેવો પોતે ભોળાદેવને કીધું કે તું તારા વજા પરાયા વયા ન જાણ, એ ભોળા મારા ધર્મ કે અજાણ. એ ભોળા મામા જેવો પોતાની સ્ત્રી ભોળાને કીધું તો ધર્મથી અજાણ નો રે, આ કાળ પડ્યો છે અને આ વયા પ્યાર કા નો માન. વાયાના વયા તારા છોકરા હારે રમસ લાલ મારણ ભેગો મત્યો ભાગવત, એને હારે ફળના છોકરા રમતા હતા. એટલે ભોળાદેવ માતાજી ઓલું ઝારનું બટકું હતું ને ઓલા વાના છોકરાને આપ્યું અને ઘઉંનું બટકું હતું એ ગોળો સોપડીને ભોળાએ પોતાના દીકરાને આપ્યું. એટલે મામા દેવા કીધું કે વયા પ્યાર કરો જાણ, ભૂયા મારા જાણ, ભૂરા અજાણ નો રે. આમાં તને સમજાય જ કાંઈ કે નહીં? તો અકડો વે અસિંદો ભલો, અકડો વે ગયો ભલો, અકડો વે ઉભો ભલો, અકડો વે વઠો ભલો. કહજો મામય સોણ તું ભૂરા, અકડો અસિંદો ભલો મેઘ મલાર, અકડો ભલો ગયો કાળ, અનવો વે ઉભો ભલો અને વઠો ભલો દુંદાળ. ગણે નારાયણ સાહેબના હાથમાં એકવી બ્રહ્માંડની લીલા છે અને ભૂરા તું આમ કેમ કરસ? તો ભૂરાએ વિચાર કર્યો કે જાઓ આજથી હું અઢી દિવસ પાળીશ. અને ઝેરાની ફાડે અપાસ કરી તેને અઢીડો વ્રત થાપવામાં આવ્યો. એક ભૂલ કરી અઢીડો થાપવામાં આવ્યો અને એ અઢીડો ઝેરાની ફાટ સિવાય અપાસ ન છૂટે. એ ભાદરવા મહિનાની બધી સઠ થી અઢી દિવસ થાપવામાં આવે. આપણા નોમ થી અગિયાર સુધી અઢી દિવસ થાપી છે. એ એકેડો, અઢીડો, બડોલો, ત્રીજલો, ઋષિ વડો અને ધર્મજી ગાંઠવે પાંચે વડો છે દેવ વર્ણાગ. એ વર્ણાગના અંગમાંથી વર્તમાનો નીકળેલા એ વર્તવાનો અધિકાર આપણને આપ્યો. વાડાએ મસ્તક ઉતાર જણે માતંગ દેવના ત્રણે મસ્તક. અને નારાયણ જૈસે ઉતરો રખી માત્રા ન કરે અવતાર નારાયણ કોળામાલી ઉતરો ક્યાં ગયો? જઈને બેઠો પિયાળ. વેદે કીધું હું કોળામાની સાયામાં છું, હું કોચ ધરતી ધર્મતણી દખીન જાણ, સોળ કોસવે ધરતી કોળામાની સાયામાં તે જીવ થીંદા નરવાણ. હોળ ગાંવ પૃથ્વીની અંદર કોળામાનો પડછાયો પડે છે. આની ઉપર એક કોષ કોળાબા ડુંગરથી ઉતરો એટલે એક ગાવ થાય. એક ગાવ ઉપર નારાયણે કીધું કે હું આ કોળાબાની છાયામાં જઈને બેઠો પિયાળ એટલે અહીંયા ઉતર્યો. આપણને અહીંયા આવવાનું કીધું. એનું કારણ કે કોળાબો છે નૂર છે આપવાનું, કોળાબો છે આટલા પર્વતનો મુગટ છે અને કોળાબાની અંદર કમળ નામનો ગણેશ છે. આમાં જે ડુંગર દેખાય એ હરવડો પર્વત છે. હરવડા પર્વતની અંદર કમળ ગણેશ કપત ગંગા કોક દાવર લાજાણે.
જી.
એ હરવડા પર્વત સમયમાં ગણેશ છે. એ કમળ નામનો ગણે, કમળ નામના ગણેના અંગથી અને કમળ નામના ગણેના તત્વથી અઢાર કરોડ દેવોની મૂર્તિ પથ્થરની જે ગણાય એ કમળ ગણેશના આદેશથી કમળ ગણેશ વિશ્વકર્માની ઉત્પત્તિ કરી અને વિશ્વકર્માએ આ સર્જન કર્યું કમળ ગણેશના પ્રતાપથી કરેલું. એ કમળ ગણેશ ત્યાં વસે છે, ત્યાં ગુપત ગંગા મૂકેલી હરોડા પર્વતની અંદર. પણ દાદા વેદમાં બોલે ને ભણે કેવું કે હરેવડો ડુંગર પર્વતનું નામ જો તો ખરા ગોતી દે લ્યો, હાથ મૂકીને ગોતી દે કે આ ફલાણા ભાઈ બેઠા છે.
જી.
દાડો એવું આપણે વેદમાં સમજાય ને ઘરના દીકરા એવું કહી દે કે જો અહીંયા ઈશ્વર છે એમ, એવું વેદમાં આપણા દાડો કહી દે. કેવું કહી દે કે હરવડો ડુંગર પર્વતનું નામ અને ઈશે પોડ્યા ગવરા માયસરના ઘરમાં.
જી. જી.
જો માફ કરજો શંકા ન કરતા. વેદ એવું કે ત્યાં પોડ્યા ગવરા મૈસરના ઘરમાં, એમાં માતંગ બોલતા નથી.
એમાં કાંદરક બોલતા નથી, એમાં પાલરક બોલતા નથી, એમાં રખી માત્રક બોલતા નથી. બહુ સમજવાની વાત છે. ગૌરા મૈસર પોતે એક છેદે પડેલા ગપત કરમ ગોસ્વામી કોક સાવરલા લે છે. ગપત રમ થાપી નાણ ગપત વસી ગયો છે. આગળ ભમર ભંડારિયું ગામ છે, ભંડારિયા ગામનો ભમર ડુંગર કહેવાય. ભમર ડુંગરની આગળ એક દધીસી નામના ઋષિ થઈ ગયા અને દધીસીના વજરથી ઇન્દ્ર પર્વતની પાંખું કાપતો, એનો અત્યારે હાલ દળ કહેવાય. અને એ દળમાં ટ્યુશન લોકો બહારથી આવી અને અત્યારે એને કરોડો રૂપિયાનું સરસો ઉભું કરે છે, એટલે એક સંસ્થા ઊભી કરે છે પોતે. ને એક પથ્થરની અંદર બે ત્રિશુળ છે. સુરજાના સન્મુખી અમારા દાદા વેદની અંદર કહે કે કોરમની તે સ્ત્રી, એમાં ભેટડીના સંદરના બાણ અજયના પર્વતના પગાણ છેદે વિના શબ્દના સાર.
જી
એ સુરજા રાણી જે પથ્થરના પખાણ, એ સુરજા ભેટડીના જેમ સંદર બાણ, એમ સુરજા રાણી જે છે એનાથી આટલા પર્વતની ઉત્પત્તિ કોરમની અસ્ત્રીમાંથી થયેલી છે. એ સુરજા રાણીનું ત્રિશુળ છે. ત્યાં ધર્મ વીડો છે, કોળાબા ફરતા હાથ વીડા મૂકેલા છે, હાથે વીડાના નામ આપેલા છે. આનો દુવાર ધણી માતંગ દેવ નર્વે જંકરો આની પશ્ચિમ દિશામાં, કોળાબાની આથમણી દિશામાં. મોરસુકણા જાઓ અથવા અયાવેજ જાઓ, અયાવેજથી રાજપરા જાઓ, રાજપરાથી વીરપુર જાઓ અને વીરપુરથી કાળિયા ઠાકર જાઓ. આની પાછળ કાળિયો ઠાકર આવ્યો. હું દાદા આપણા વેદમાં ભણતા કેવું કહેતા કે બાર વર્ષનો ઠાકરો થયો અને હૃદય ભક્તો દેવા ગયો, કાંધા ખડ્યો ગળદનો, મારા જાવું નગર મંજારા, બે ભાઈ નગર માંગવા ગયા, માર્ગ ફાટે જુજવા થયા, કે ઠાકર તું સણમડારા, માર્ગમાં જાગતના શામી. ન્યા છે સીમળિયાનો વાસ, એ ઠાકર ત્યાં બેઠેલા છે. વરની નીચે ઠાકર છે. ધણી માતંગ દેવ ત્યાં પડેલા, ખેતી કરતા હતા. ખેતર કાળુંબો ખેડે હાળી, દાદા નમણું ગાય છે અવારમાં કે ખેતર કાળુંબો ખેડે હાળી સો ધણીએ સોરાવી સાળી. આપણે ઘરે બકરીનો ના પડે, કારણ કે બલરાજાના ઘરે વાત પતી ગઈ. અત્યારે ગા આવી તો ગામાં તો આપણે કેટલો ખેલ કરી નાખીએ છીએ. તો ગાય તો શેષનાગની ફણી સરપણ આપી આપણને કે ભાઈ આ કરમદોષ સુધારણા માટે, શુક્રના માટે કાંક્ષી આપી, શેષના મુખથી, શેષના મુખમાલી પર ઠેતી અને એ કૌ પર પ્રથમ ઘડીના એક બ્રહ્માંડ સર્જન કર્યા. એ કાંક્ષી તમને સરપણ ફેરવા આપી. એમાં પાંચ પાતક, હાથ ઉતક, દસ દોષ, વીસ વણાસ, એટલા પ્રાસક્તિ મુક્ત થઈ જાય જેના હાથ જા કરમ, પગજા કરમ, કાનજા કરમ, મુખજા કરમ, નેણજા કરમ કહેવામાં આવે. એવા પાપથી મુક્ત થવા માટે આપણને કાંક્ષી દાદાઓએ આપી. જે ઠાકર અને હર અને માતંગ, હર જે ધ્યાન ઠાકર થી આથી પશ્ચિમ દિશામાંથી અયાવેજ જાઓ અને અયાવેજથી વીરપુર જાઓ, વીરપુર થી શિરોડા જાઓ અને શિરોડાથી કાળિયા ઠાકર માતૃ નાળે આવો. વચ્ચે માતૃ નાળ છે, એના આ પ્રજ્ઞાના માણસો ખોડિયાર પડે છે. અને આપણને વેદા શું સમજાવ્યું છે કે ધરતી માતા ધર્મ ઓઢશે અને તે દી ધરાધક છે ભાજ, માતૃ નાળ જો થાશે ધમકારા, તે દી ખંડ બારે ધ્રુવ છે, હોશે વરમડે એકવીસે દાણા, તે દી માતા લેશે પૈજુ દાણા, ખડક બે હુરજ જેવું ભાંગ છે, એ કળુકાળ ઉઠવાનો એ દાણ.
જી
વેદે કીધું કે આ માતૃ નાળનો ધમકાર થાય અને મા દીકરાને કહે મેં તને દવારેના પૈસા લાય, આ બાકી છે. મોટામાં મોટું બોર આ બાકી છે. મેં તને પેટ રાખ્યો એના પૈસા ભાડું લાય, આ સમય બાકી છે. એ કળુકાળ જગને કુંભકાળ જગનું એંધાણ મૂક્યું છે. સૂરજનું ખડક છે એ ભાંગી જશે. ઉત્તર દિશામાં સૂરજ આથમી જશે અને ત્રે ભાગનો સૂરજ ઉગશે આ બાજુ, અને ઉત્તરાની દિશાનો સૂરજ જે છે એ આથમી જશે. એમાં કળા સોળ કળામાં કળા ઘટી જશે. એટલે વેદા આપણને સમજાવ્યું છે કે ધરા પર તે ધાણે જગશે ધર્મ જગશે અંબારા, માત્ર નાળજો થશે ધમકારા, ત્યાંથી ખંડ ધરું છે બારે જાણા, માતા લે છે પૈનું દાણા, પેટ રાખો બધે માંગશે, તેથી ભાંગશે સૂરજનું ઘેટ, એ કળું કાળ જગનું એ ધાણા, કળું કાળ અકર આગળ ઓશે, એનો જગ આવશે કુંભકાળ. જ્યાં કળું કાળ છે એવો પાછો કુંભકાળ આવશે, આથી ભૂંડો આવશે. પ્રભુ એમાં આપણને તારવી રાખવા એવી કોઈક જોગવાઈ કરી છે. આપણને તારવી રાખવા એવી કોઈક જોગવાઈ કરી છે. કેવી જોગવાઈ કરી છે? કે કરમ કોટ કાગણ કરિયાણો એ આખો અલગ છે હાથ, જો મખ રાખતું ધર્મ્યા તો ત્યાં મગડ મેં માગ. પારણે કેવું સમજાવ્યું કે જરી આ પૃથ્વી જે છે એ ત્રામાવાળાની ધરતી થઈ જાય અને જયારે એકવી બ્રહ્માંડમાં અગ્નિ લાગી જાય તેથી આખો જે આત્મા લીધેલો છે એ પારણે કીધું મારા મગટમાં રાખીશ. તો પારણે કીધું કે ક્ષેત્ર કળાવું ક્ષેત્ર અવતાર ઈશ્વરના ઉગ્યા એ હાથમી ગયા. કોઈના હાથમાં ધર્મની લગામ નહીં. ધર્મની લગામ નહીં એટલે મારો કહેવાનો અર્થ શું છે? રામ જન્મા નથી બાંધણું ત્યાં હાથમાં ત્યાં સુધી, કૃષ્ણ ભગવાન જન્મા ત્યાં સુધી બાંધણું ત્યાં હાથમાં ત્યાં સુધી, છેવટ બાકી રહી ગયું તે રામદેવજી બાપા બાજ્યા. પછી ઘોડાગાડી ઘરનો ઘોડો લાવ્યા હોય તો ભલે, ભાડા લાવ્યા હોય તો ભલે, ભાલું કોને ઘડ્યું ગુરુ મહારાજ જાણે. કેમ કે માફ કરજો શંકા ન કરતા, દસ અવતારની વિનંતીમાં કબીર અને રામદેવજી દસ અવતારની વિનંતીમાં એની હાજરી નથી, ચોવીસ અવતારની વિનંતીમાં એની હાજરી નથી, છત્રીસ પાત્રમાં એની હાજરી નથી, અને શ્રેષ્ઠ અવતારની કળા જે વેદ બતાવી એમાં એની હાજરી નથી ભગવાનની. સ ભગવાન પણ ક્યાં કાર્ય માટે કઈ રીતે એની આમાં હાજરી બોલતી નથી, હાજરી નથી બોલતી. એના આધારે હું કહું છું જેટલા અવતાર થયા યુદ્ધમાં, બાંધવામાં, જંગમાં, બાંધવાનું સ્વરૂપ મૂળ બાય માણસ બે લાખ બાણું હજાર બસો બેતાળીસ શ્લોકની રામાયણ લખાણી પણ એનું મૂળ સીતાજી. આમાંથી હોળી થઈ. મહાભારત અઢાર પર્વનું યાન પર્વ, મુસળ પર્વ, આદ પર્વ, જ્ઞાન પર્વ, આવા પર્વ લખેલા અઢાર. પણ એ અઢાર પર્વનું મૂળ ધ્રુપદી. જો ધ્રુપદીએ ન કીધું હોત કે આંધળાના આંધળા ન હોય પણ અહીંયા ફૂટ હોય, એવી જો કર્કશ વાણી ધ્રુપદીએ ન કરી હોત તો આ મહાભારત નો રસાત. ગોહિલ કરતા આ ગૌરી ત્યાં પણ બોલશે ધંતર વૈદ પોતે નાણ જે છે અહીંયા આવ્યો અને કીધું કોઈ વૈદ્ય કરાવો, વૈદ્ય કરાવો, ભાવ દર્શાવ્યો. એટલે દાસીએ કીધું કે બાઈજી તમને આ રોગ છે અને વૈદ્ય કરાવવાની વાતચીત છે, એક વૈદ આવ્યા છે.
સ્ત્રી પારખીના જોયું ને પોતાની ગગન વેદ એટલે કુપાવે સંદન પારખ્યું, જેની નજરથી સંદન પારખી જાય એવી સ્ત્રીમાં કરામત હતી. અને પોતે ઉમિયાનો અવતાર હતા. હામોજા જોયું હું નારાયણના ભાવે એટલે પોતાની નેના જે છે એ નિજણથી ભરાઈ ગઈ. તો દાસીએ પૂછ્યું, તમે બાઈજી તમારી આ નેના નિજણથી કેમ ભરાઈ જાય છે? કે જાતિ વિકુટી વખો મેં જાણી, આજ વે કળજ કે હું જો ગૌરાજી રાણી, હું ગૌરા છું એવું પોતાના અંતકરણમાં બોલી ગઈ માતાજી. અને આ આવ્યો છે ત્રણ ભાવનો નાથ છે પોતે. તો પોતાના પિતાને કીધું કે વૈદુ કરાવો, આ બધું સારું કરી દે. એટલો ફરક થાય. જો મારે દીકરીઓ છે, મારે નથી, મારી મને વીતી ગયેલી છે એટલે કહું છું. આવો જરા નિર્ણય કરવામાં આવે. અમે એનો આશરાસીને રેખા ફરે, જો એ રેખા ન ફરતી હોય તો હચવાય નહીં. એ બધી એની રચના ગુપત છે. અત્યારે વેળા દોઢ બે વાગ્યાની છે. તમને કોઈ બે માણસના ઉભા કરવાની મારી વાત નથી, નહીતર આ વાત પડી છે. એમ નહીં માનવાનું કે આબો બાલા થોથા છે એમ. આ કાંક રસમો રસમો પડેલો છે મેઘવાળના માટે. જ્યાં જોવામાં આવે એટલે પોતે ત્રણ નાથે સાદ કરી, વામ કરી, એવી આ વાત છે. પણ નહીં. આમાં બાકો સ્ત્રી ગુરુનો મોદો કાળ. જો અણદોષી નારી મેલતા પડત માને કે કર્મજા કોટ ભરાય. આમાં બાકો સ્ત્રી ભાજી ચડી ગાળ, ગુરુનો મોદો કાળ. એટલા જીવ ગોલીને પેટ અવતરે જેને રોણો દીને રાત, એટલા જીવને ગોલીને પેટ અવતરવું પડે અને અવતારો ભોગવવા પડે, એમાંથી મુક્ત થવા માટે નિર્ણય કરવામાં આવ્યો. તો પોતે ગણગેલો વાછડો હતો, એની ઉપર ત્રણ નાથ બેઠા, ગૌરા લીધી. આમાં આવે છે. જો તમારી પાસે કોઈ પાસે આરાધન છે, બાબરો જોટિંગ બોલતો હશે. દાદા બારે માં છે કે જો એમ ન થાય તો સો કે વીર આટા મારે, સો કે વીર આટા ન મારે તો બાબરો જોટિંગ આટા મારે. જોટિંગ એટલે આજ્ઞો છે એની હારે, બાબરાની હારે આજ્ઞો છે એટલે જોટિંગ કહેવામાં આવે. તો કૂતરો જે હતો એ બાબરાના પાળીને પોતાની વાંબા વહી ગયો અને ગવરાનો મૈસર જે છે એ એના ઉપર બેઠા બેઠા એટલે નારાયણ પોતે બોલે, ગોળિયા ગણનો ભંડાર, એ ગોળિયા તું આગળથી ગોળનો અવતારથી આજ સુધી અવતારો અવતારનું તું મારું વાહન છો અને ઉતરવે કોણા બાધાર. ગોળિયા ગણનો ભંડાર કર પાંખું પોળિયું ઉતર કોણા બેદાર. એટલે વાછડાના પાંખ ફૂટી, આશા શોભાના પારણા આપી. એવું ડાવડાના આરાધમાં બોલતું હશે. તો શોભો પોઠિયાનો અવતાર હતો. જો પોઠિયાના નારાયણ જો મનુષ્યના વાસા આપી હોય તો એ પારણી વાસા અમને આપો. જે વાસા શોભાના પારણા આપી, શોભો પોઠિયાનો અવતાર, દેવ લંગો થયો કરતાર, દેવ લંગો એટલે શંકર થયો અને શોભો પોઠિયો થયો. પોઠિયો શોભો ઉપાડતો બાર. જો પોઠિયાના મનુષ્યની વાસા આપી હોય તો એ પારણાના મનખ્યાને તમારો આરાધની વાસા આપો, એવી માંગણી મૂકવામાં આવે છે. એટલે વચ્છાથી ઉડો પોતે. ભીમદેવ સાંભળે વિચાર કર્યો કે અધર ઉડો એમાં બાંધવા ક્યાં જવું, નીચે ધરા પર હોય તો ગવડા ત્યાં ઉતારી નારાયણ પોતે નીચે ઉતર્યો.
તો પંચી કોઈને કીધું કે આ તેર તું ગાજર લઈ ભીમદે સાવડો સડે છે, તો મડાનો દળકટ મારા આંબુ કઈ રીતે અને આ પોસાય કઈ રીતે? પાંચ પરમાર બાબરો ખેતલો બેન ભડ પાર્થનો અંદરના અર્જણ એ પાસ એ પાસે પ્રમાણ અને એ પાંચ પ્રમાણનો જાગ્યો નાળ જાગશે તો આપણો સેવક પરમાર હું સમજે? એ પાછા એકલા હોય ત્યારે વાતું કરે કે આ પધારે જાગશે ને તારે અમે જાવ તારે જાગશે. હવે તું તો જાગવા જગાડવા ગામ જાગે એમ છે, આપા નથી. તો અજયપાળા સુહાણના કુળમાં અવતાર લીધો અને એ જે પાંચ પ્રમાણ છ સુહાણ બાબરો છે એ પોતે પ્રમાણમાં છે, અજયપાળ છે એ સુહાણમાં છે, તાયમ છે એ સુહાણમાં છે, ખડકદારી ચુહાણમાં છે, જટવીટો ચરાણમાં છે, લોટવંદી ચરાણમાં છે. એવા છ પુરુષ અજયપાળની હારે સુહાણ મૂકેલા છે અને એને હારે સોળ રેવરિયા મૂકેલા છે. વજોરથ રેવર, પજોરથ રેવર, ગજોરથ રેવર, રામરથ રેવર, હરિતસ રેવર, મનોથ રેવર, એવા સોળ રેવર છે. ને બખ્તર આપણને બખ્તર ફીરવા વાળા સોળ રેવર છે. અમારે કારોડી સો ભગત આવે છે એ સાંભળતા છે અહીંયા, એના મનમાં એમ સોળ સાત વાગેલા હોળ રેવરિયા હાર, એની ગણતરી વેદા આપેલી છે કે આ પુરુષોનો જાગ્યો જગાડ છે, કેમ કે જુગો જુગથી એની હારે હાલે આવે છે. આ દાડે બાબરાના બોલાની વાતચીત થઈ તો ભીમદેવ સાવડો થાકી ગયો. પણ દાદા કાકણ ભરતા શું કે ખબર કે શેત્ર જો શેર તળાવ અને ઈ સે ગજું દામ દોયા નાના જો નીર તો હસમલ છે માલમ બરા રહી તીર. આયા નાવાનું તો કઈ પાણી નથી, પણ આળોટકી છે એટલે નાયા સમાન છે. દૂર તો સોટ છે ના એની રજ, પણ મેરી જાય ને તો માંથી આપણે વાતચીત કરી, મેરી જે રજ છે ને હારા તરતી રજ લાગે, એ રજ ભરી જો બારમથી થાય કે ભરી બારમથી થાય તો એકો તો ભરી કોળા બસરે. પણ નગરો ગુવાર ખાય હુએ જ રે. મેરી આવે ને હારા પડતા મેઘવાળ ના આવે, રૂપાળા એનાથી છે. કેમ કે સસેર તારા રણા દીપક તચ્છો રૂપ અનોથ. મામાજીએ કીધું ભાઈ સસેર જે છે રાતનો જો ચંદ્ર હોય તારા હોય ન હોય તો શોભા નહીં, એમ તો મેઘવાળો તમે શોભે એના માટે કોઈ ના નહીં. પણ મારો કહેવાનો અર્થ હતો ગુવાર સિવાય કાંઈ બાપા નહીં. વેદ હું કાંઈ અને પછી વેદે હું કહે છે હું કરે છે ખેબરી બારમથી કરે એટલે અમારી દુકાને ગ્રાહક આવે. આપા તમને ટાઈમ ક્યારે છે? કાકા વેદે કહ્યું ખેબરી બારમથી કરી છે, અમે કઈ ઘરે જઈને કરવી પડે. માલમ મેરામાય હારા ત્રણ જે નમદ કરેલા છે એના પોર નમદેલા છે. પેલા પોરા રેણ જાગે, બીજા પોરા રેણ સુઈ, ત્રીજા પોરા હસવા લાગે, ચોથો પોરા રુદન કરે, પાંચમો પોરા પ્યારી ભણે, છઠ્ઠા પોરા ગરબડે હસે, સાતમો પોરા અંબર કળા, આઠમો પોરા ગલતી વાસી, નવમો પોરા નગરી में વેસી, કોઈ રે રાતના ઉપવાસી. નવ ભાગથી રેણ વેચેલી છે. એક રાતના નવ ભાગ મૂકેલા છે. એનો પોર કોઈ દી પૂછ્યો નહીં. પેલો પોરો સબગુ જાગન, બીજા પોરો ભોગી, ત્રીજા પોરો તસ્કર જાગન, ચોથા પોરો જોગી. એટલે ઈ કોઈ વાતના પોર નથી. એનું કારણ કે ગામમાં સોર ગયા સોરી કરવા, બે ગયા માલતા, બે સીમાડા બેઠા હતા. કે ભાઈ તમે સોરી કરીને આવો એટલે અમારું તમારું હૈયારું કે હારું. તો ઓલા બે ગામમાં ગયા ને તો ગામમાં રમતા ભવાયા, તો ગામ તો જાગતું જ હોય. એટલે ભવાયા રમતા તો ઓલા સોરે સારા ઉભા જોયા કર્યું.
થાક્યા એ ઘરે આવે એટલે પહેલા પોરા સબકું જાગ્યા, એનું કારણ કે ગામમાં ભવાયા રમતા હતા. અને બીજા પોરા જાગ્યા ભોગી એટલે પાછા આવ્યા. અને ત્રીજા પોરા તસ્કર જાગ્યા, આ સોર જાગ્યા. ચોથા પોરા ગામના પાદર સાધુ હતો તો સંઘ ફૂક્યો. તેમાં જાગ્યું ગાથી કે ભગવાન આવું આ બધું નાવું ધોવું લોબાન બધી બાયું બેનું ઘટક્યો દાણા દળવા મળી, સોરનો ઘા ન ફાવ્યો ક્યાંય. એટલે સીમાડા જાગ્યો ને તો ઓલાને બેઠતા કીધું એટલે આખી રાત ગઈ હું આવું કઈ લાવ્યા તો કે હું લાવે કા કે પેલા પોરો સબકું જાગ્યા, બીજા પોરો ભોગી, ત્રીજા પોરે મેં તસ્કર જાગ્યા, ચોથો મુઓ પાદર સોગી. એનો શક ફૂક્યો, મેં કાંઈ લાવ્યા નથી ભાઈ. ગામમાં ભવાયા રમતા ઈ નહીં. વેદે એક રાત એક દિવસ નવ પોરથી વેચેલી છે. એ રાત હસે ક્યારે, રાત ખડખડી ક્યારે થાય, રાત નિંદ્રાને ક્યારે વરે, ના રાત જે છે રુદન ક્યારે કરે, રાત હાલે ક્યારે, રાત બેસે ક્યારે, રાત નિંદ્રાને ક્યારે વરે. પારણે નવ રાતથી નવ પોરથી રાતને વેચેલી છે. એ પડતરની પાળે જાઓ, એમાં કયા ટાઈમમાં હંસ છે, કયા ટાઈમમાં રુદન કરે છે. એવો પ્યાલો ગુરુ અપાયો નાકા વાળો, નાકા વિનાનો નહીં તો પકડવો કેમ? પેલો ગુરુ પાયો નાકા વાળો અને પકડવા વાળો દેખતો હોવો જોઈએ. નાકો આણ પર જઈને ઓલ પર સપોર્ટ કર્યા કરે તો એ પેલો ન પકડાય. બધું સમતોલ હોય તો વર્ગવાળો. એવી નારણે સાડા ત્રણ દી પસરતા નંદી આપેલા છે. અને વેદે કીધું કે હાડા ત્રણ દી હરગ ઉતરે, હાડા ત્રણ દી મેળિયા હરગ ઉતરે છે. અને એની અંદર જે કમાણી કરીને લેખા લાગી જાય. અહીંયા તારે આ બીના બની ત્યારે ભીમદેવ સાહેબે કીધું કે ધણી હાડ ભાંગતો ભલે ભાંગ, પણ મુજે ભોમ પર મન મારી જમીન પર, મન મારી ભૂમિ પર જવા દે. ને જોજો મારા પ્રભુ આપા આલાનો વસને નહીં નામ નથી કીધું, શાખા બોલ્યો છે નારાયણ. હામનો હતો કરના વસ્તે તમારામાં સત્ય તો હોય વિશ્વાસ. સત્ય કોઈ દિવસ સત્ય ન થાય, અસત્ય કોઈ દિવસ સત્ય ન થાય. અમે ઠીકાણ ધૂપ કરવા બેઠા ત્યાં મને ગુરુનું નામ ન કહેવાય, પણ શિકોતર નો દીવો ન જોવાય બીજેથી. હા મને ધૂપ કરો બોલ બાબા આ બાઈ કે મારી એક વાસા જો આપો આલો ધૂપ કરે માત્ર કઈ વાત ન હોય. અને દીવાનું દર્શન કરી નડતર રૂપિયા વાસા આપણા હોળની આપી, મેં હોળની વાસા આપી લો બરોબર છે. લ્યો મને કાપા આવો કોઈ વાંધો નહીં. આજે માંદા થાવ શિકોતર ને કહેજો મને કહેતા ધૂપ કર્યું. જ્યાં અડસણ ઊભી થાય છે ત્યાં એનો માર્ગ હોય. સોળથી લાખ યોની ફરતા ફરતા આવ્યા છે. એ અડસણ જ્યાં જ્યાં ઊભી થાય ત્યાં નારાયણ પોતે આપણી સન્મુખ આવીને ઉભો રહે તો આપણે દીવો કરે ધરતા હોય તો વેદ એવું કહે સન્મુખ દીવો સન્મુખ શ્યામનો સન્મુખ વેદ કથા કરવા. વેદ એવું બતાવે કે સન્મુખ દીવો સન્મુખ શ્યામ અને સન્મુખ વેદ વે કથા કરવા. પારણે કીધું કે આની વચ્ચે એક બ્રહ્મપટ નરાધારનો ખેલ મૂકેલો છે. આ હું શબ્દ ફેંકું નિરાધાર આવે છે, તમે શિકાર આપો નિરાધાર મને મળે છે. નિરાધારનો આધાર ધર્મ છે. ધર્મ શબ્દ નિરાધાર જે પડે એનો આધાર ધર્મ છે. આ તો માય કાલ થયા.
મોટોબા ભગો, મોટોબા કાળો, મોટોબા પાલો, મોટોબા આનંદ, હાલો તને કોણાબા બની રોજ આતર હોટલોજી કરો, તમે સાત વીરડા ગળાવો, એક વાવ ગળાવો અને વાવના સરોવરના પાણીનો પાર આવે તો આ કોણામાનો એક દિવસ ને એક રાત, આ એક કર્મની વાત પડેલી છે. પછી એમાં ત્રણ ફાટા પાડ્યા. એમ ત્રણ ફાટા હું પાડ્યા? અમારે એક વડી પીઠ આવે ને એ એમ કે માગસર મહિનાની પૂનમ કોળાબા નૂર થાપ્યું. તો માગસર સુદ બારસ ના બુધવાર અને પૂનમ ના થાવરો એટલે શનિવાર, તો બુધ ગુરુ શુક્ર ના શનિ, બાર તેર ચૌદસ ના પૂનમ. તો એ લોકો કે માગસર મહિનાની પૂનમે કોળા બજાવું એ વડી વાત છે, એટલે પૃથ્વીનું મંડાણ માંડ્યું ન્યાની વાત છે. ધણી માતંગદેવને પૂછી દે કે વાડાનું મસ્તક ને ત્રણ કોડી જોઈને માતંગદેવ આવે અખાત્રી કરી છે તેથી આ કાર્ય કરવું, તો એ લોકો અખાત્રી આવે છે. આ વેદો વાત કરી કે સૈતરમાંનો પૂનમ શાળ કરાય સુંદર ઘરણિયાળે ગાય સીતરા નક્ષત્રના સોમજ વાર તે કે ભારતી થાય તો પંડ પવિત્રના પાતક જાય. એ ગૌ અત્યારે ગોતર અત્યારે શ્વાન અત્યારે તેદી ઉતરે, ગૌ અત્યારે ઉતરી જાય, ગોતર અત્યારે ઉતરી જાય, શ્વાન અત્યારે ઉતરી જાય, મંદાર અત્યારે ઉતરી જાય, મુસક અત્યારે પણ ઉતરી જાય, સ્ત્રી અત્યારે પણ ઉતરી જાય, બ્રહ્મ અત્યારે પણ ઉતરી જાય, સાત અત્યારનું પ્રાસક ઉતરી જાય. હવામાં તમે જાણે બારમચોનો વહીવટ જયારે થાય એ ટાઈમમાં તમે ખ્યાલ કરવું કે મુખની અંદર તમાકુ નાખેલું હોય જો તે નહીં આવવાનું, એનું કારણ કે એ ભંગ ભંગાર જ છે. મોઢામાં બીડી નાખેલું હોય બારમતે નહીં આવવાનું. પણ અમારે તો અમારી સામું જોજો, હા, સુરતના વાત સાથે ફેર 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 રોટલી પી લે, એમાં તમે ના આવવાનું. સંકલ્પ કરી લેવાનો, મારાથી કોઈ અળપ દોષ થયેલો હોય તો એ સવા રૂપિયા શ્વાન પંડાળનો એક બાજુ મૂકી દાદાના દિવેલમાં આપી દો, જે કાંઈ કરો તે, પણ એનું કાર્ય તે રીતે કરવું. આ પ્રમાણે બારમચોનો વહીવટ થાય ને આયા તમે બેહો તો આ કરમ કોણામાં જે છે એ પ્રથમ પેલો સદગર આવ્યો અને સદગર નૂર થાપ્યું. ઈ ઈ પગલા પોતે ધણી માતંગદેવ આવ્યા અને ધણી માતંગદેવ નરવત જંગ કર્યો અને એ સમય ક્ષેત્રવણાની પૂનમ અને એ ટાણા આપણે અત્યારે અહીંયા આવ્યા છે. એકની સવા લાખ ગવરા થઈ, નવ લાખ ગવરા થઈ. એ પર્વતની અંદર નારાયણે આપણને ગણતરી આપેલી છે કે હામો લોચ અને લોસી ડુંગર છે, બાડ ને બાડવી નામનો ડુંગર છે. શેત્રુજો બતાવ્યું, શેરણ તળાવ બતાવ્યું અને શેતલ ગંગામાં કળખેતરનું દાન દેવાય, ગાયનું દાન દેવાય. તમે મા મહિનો આયા છો, તમે વેદમાં બોલતું હશે, માઘ માસો શિયાળો જેદ રંગપ ખાળો જેટળ કઈ સણબરાણી સામી વ્રતનો કેટલો વિચાર કે ગંગા નાય કળખેતરમાં દે ગાય, જો પંડ પ્રમાણે એમનું દાન દેવું તો સો જીવન સદા મુક્તિમાં કહી દે પાંચ દિન આયા માઘ સમાન. બે ગંગાજીમાં સ્નાન કરી પછી અહીંયા આવવું, અહીંયા આવી ઘરના દીકરા બેઠા બે કથન કથે આ કોળામાં અંદર એક કોરી મુજબ કોડવે નજર નીપજશે. વેદે કીધું એક કોરીનું દાન કરોડ નીપજે. તો વેદ બોલો કે એક ગણું દાન સે ગણું પુણ્ય, સે ગણું દાન લાખ ગણું પુણ્ય. મેરીની જાતર કરો, હું શેણીની જાતર કરો, કોળાબાની જાતર એક છે. વાણિયા વડો ક્ષેત્ર જોવે પાંજો તીર્થ હજાર ભાવે મેલો બગતડો સોળો સંદર્ભે કોળાબાઈજી ધાર મામે કે મુજાઈ ભાવરા જુગો જુગ હસ્યો મનુષ્ય અવતાર એટલે ધર્માચાર અને કર્મના જુવાર.
એટલે તરત દેખાડવાની ફરતું ફરતું માં શેરડી મારી દેજો. ઓલું મંદિર સામે જવા દેજો છે ઉપર, પછી પાણામાં બની જવા દે. બોલ ફરી જાઓ, ખાવ ફરી જાઓ. આ ડુંગરા લઈ લે, પાછો અડાડી દેવો.